ભુજમાં ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની પુણ્યતિથિએ જુબેલી ગ્રાઉન્ડ પાસે આવેલી પ્રતિમાને વંદના વિવિધ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી.
જલિયાનવાલા બાગ લાઠીચાર્જ અને ગોળીબાર કાંડ બધા સારી રીતે જાણે છે. એમાં દેશના મહાન સપૂત લાલા લજપતરાયનો ભોગ લેવાયો. એનો બદલો લેવા માટે આખા દેશમાં સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોર કેટલા બાજુએ કાતિલ મેં હૈ, એ નારા સાથે ક્રાંતિકારી યુવાનોએ લાલા લજપતરાયના મૃત્યુનો બદલો લેવાનું નક્કી કર્યું ને એક અંગ્રેજ અમલદારનો વધ કર્યો. એને કારણે ઇન્ડિયા હાઉસ બંધ કરવું પડ્યું અને પંડિતજીએ પેરિસ તરફ પ્રયાણ કર્યું અને પેરિસમાં સરદારસિંહ રાણા અને મેડમ કામા એમના સાથે રહી અને સ્વાતંત્ર્ય સંગ્રામનું સંચાલન કર્યું. દરમિયાનમાં ઓગણીસો ચૌદમાં પ્રથમ વિશ્વયુદ્ધ થયું, એમણે જીનીવા જવાની જરૂર પડી. તો જીનીવા ગયા પછી પણ એમણે ક્રાંતિવીરોને માર્ગદર્શન આપવાનું ચાલુ રાખ્યું. છેવટે જીનીવામાં શરીરે સાથ આપવાનું છોડ્યું અને જીનીવામાં એમણે અનંતની વાટ પકડી. માંડવીમાં જન્મ, માંડવીમાં પ્રાથમિક શિક્ષણ, મુંબઈમાં ઉચ્ચ શિક્ષણ, લંડનમાં બેરિસ્ટર થવું, દીવાન તરીકેની નિમણૂક મળવી, એ બધું છોડી અને એમણે આ દેશને આઝાદી મળે એ માટે તન મન ધન સર્વસ્વનો ભોગ આપ્યો અને બદલામાં એમને કંઈ મળ્યું નથી એમ કહો તો કહી શકાય. તો હું એમ માનું છું કે ભારત રત્ન આજ દિવસ સુધી કોઈ ક્રાંતિકારીને આપવામાં આવ્યો નથી. તો ક્રાંતિકારીને ભારત રત્ન મળે સમયની માગ છે અને ક્રાંતિકારીને જ્યારે ભારત રત્ન આપવાનો વિચારમાં આવે ત્યારે ક્રાંતિ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્માને એ ભારત રત્નનો ઇલકાબ મળે એ સમયની માંગ છે. એના માટે જે કંઈ પેપર વર્ક કરવું પડે એ કરવાની સૌની ફરજ છે. સદનસીબે અત્યારે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી તરીકે છે, એમને પણ શ્યામજી કૃષ્ણ વર્મા તરફ અનન્ય લાગણી છે. એટલે હું એમ માનું છું કે કચ્છના લોકો તરફથી વ્યવસ્થિત પ્રયત્ન કરવામાં આવે તો શ્યામજી કૃષ્ણ વર્માને મરણોત્તર ભારત રત્ન મળી શકે એમ છે. એ મરણોત્તર ભારત રત્ન જેમને મળે તો હું માનું છું કે આ દેશે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. Thank you.
Arvind Bhanushali, Bhuj Bhanushali મહાજન મંત્રી.
આજની આપણે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા ક્રાંતિવીર, જેણે આઝાદીની જ્યોત જગાવી, વિદેશમાં રહી અને અંગ્રેજોના ઉપર શાસન એમણે કહેવાય કે શાસન જ કર્યું એક જાતનું, લંડનમાં રહીને જે ક્રાંતિકારીની જ્યોત જલાવી, એવા આદ ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની ચોરાણમી જન્મ જય આપણે પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા ભુજ જુબેલી ગ્રાઉન્ડ મધ્યે આપણે હાર વંદના, એમને હાર આરોપણ કરી અને વંદના કરવામાં આવેલ. અને અન્ય સંસ્થાઓ જેમ કે સત્યમ સંસ્થા છે, આરએસએસ છે, આપણે વિવિધ સંસ્થાઓ દ્વારા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
મારું નામ લખમસિંહ ભાનુશાલી, મહામંત્રી, ભુજ ભાનુશાલી મહાજન. આજ રોજ ભુજ ભાનુશાલી મહાજન યુવક મંડળ, મહિલા મંડળ તેમજ સમાજની નામાંકિત સંસ્થાઓ દ્વારા આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનું ચોરાણીમી આજે એનો નિર્વાણ દિન નિમિત્તે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આજના દિવસે પંડિત શ્યામજી કૃષ્ણ જીવન ચરિત્ર, દેશ પ્રત્યેની ભાવના, એક કર્તવ્ય નિષ્ઠાની ભાવના આજની યુવા પેઢીમાં ઉતરે, એના સંસ્કાર અને આપણી સમાજની એક વિરાસત સંસ્કૃતિ જળવાઈ રહી એ હેતુથી આજે સંસ્થાની વિવિધ નામાંકિત સંસ્થાઓ દ્વારા આજરોજ એક ભાવાંજલિનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.